યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સંકટ ચોથમાં 12 મંત્રનો જપ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો સંકટ ચોથ દર મહિનાની વદ પક્ષની ચોથને કહેવામાં આવે છે. તો આ મહા મહિનાની વદ ચોથ 28 ફેબ્રુઆરી 2024ના રોજ સંકટ ચતુર્થી છે. તો બુધવારને દિવસે વદ પક્ષની ચોથ તિથિએ ગણેશજીની સાથે જ ચંદ્રદેવની પૂજા કરવાની પણ પરંપરા છે. આ તિથિના સ્વામી ગણેશજી છે. માન્યતા છે કે આ દિવસે ઘરની સુખ સમૃદ્ધિની કામનાથી ભગવાન ગણેશ માટે વ્રત કરવામાં આવે છે. સાંજે ચંદ્ર ઉદય બાદ ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. હવે પૂજા કઈ રીતે કરવી એ આપણે જાણીએ. તો ચંદ્રદેવને દૂધનો અર્ઘ્ય અર્પણ કરવાનો, ધૂપદીપ અને આરતી કરવામાં આવે છે. ગણેશ ચોથ બુધવારે સવારે વહેલા જાગવું અને સ્નાન બાદ સોના, ચાંદી, તાંબા, પિત્તળ અથવા માટીથી બનેલા ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. જો તમે ઈચ્છો તો ગણેશજીના મંદિરે પણ જઈ શકો છો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને જનોઈ પહેરાવો, અબીલ, ગુલાલ, ચંદન, સિંદૂર, અંતર વગેરે ચડાવો. પૂજાનો દોરો અર્પણ કરો અને ચોખા ચડાવો. ત્યાર પછી ગણેશ મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ કરીને દુર્વા ચડાવો. લાડવાનો ભોગ ધરવો. કપૂર પ્રગટાવીને ગણેશજીની આરતી ઉતારો. પૂજા સમાપ્ત કર્યા બાદ પ્રસાદ અન્ય ભક્તોને વહેંચો. જો સંભવ હોય તો ઘરમાં બ્રાહ્મણને ભોજન કરાવો, દક્ષિણા આપો. સંકટ ચોથ વ્રત કરનાર વ્યક્તિએ સાંજે ચંદ્ર દર્શન કરવા જોઈએ, પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ભોજન ત્યારબાદ જ કરવું જોઈએ. હવે ગણેશજીની પૂજામાં આ 12 મંત્રનો જપ કરવામાં આવે છે, તો એ કયા 12 મંત્ર છે તે આપણે જાણીએ. ઓમ સુમુખાય નમઃ. ઓમ એકદંતાય નમઃ. ઓમ કપિલાય નમઃ. ઓમ ગજકર્ણકાય નમઃ. ઓમ લંબોદરાય નમઃ. ઓમ વિકટાય નમઃ. ઓમ વિઘ્નનાશાય નમઃ. ઓમ વિનાયકાય નમઃ. ઓમ ધૂમ્રકેતવે નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ ભાલચંદ્રાય નમઃ. ઓમ ગજાનનાય નમઃ. તો આ 12 મંત્રનો જપ કરવો જોઈએ અને આ રીતે સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.